નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લર્ન વિથ નિલેશમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતી, તેનું કાવ્ય gurjari na gruh kunje, જેના કવિ છે sundaram, તેના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. સ્વાધ્યાયનો પ્રશ્ન 1 છે કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે gurjari na gruh kunje કાવ્યના કવિને શાનો અનુભવ નથી થયો? તેમાં સાચો જવાબ આવશે સી, ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ, એવો કોઈ અનુભવ થયો નથી. પ્રશ્ન બીજો જોઈએ, આંખ અમારી ખુલી અહીં પહેલી દ્વારા કવિ શું કહેવા માગે છે? તો એનો સાચો જવાબ આવશે ડી, અહીં જ જન્મ થયો હતો. ત્રીજો પ્રશ્ન છે, જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો એમાં સાચો જવાબ આવશે સી, જીવન જંગે જગત ભમ્યા. ચોથો પ્રશ્ન જોઈએ, જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જવાબ આવશે ડી, જગતમાં. પ્રશ્ન 2 જોઈએ, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. એનો પહેલો પ્રશ્ન છે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શો હતો? તો જવાબ લખવાનો છે, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં જ પાપા પગલી માંડી. એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. બીજો પ્રશ્ન છે, ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો કવિનો જન્મ, તેમનું બાળપણ તેમના વતનમાં વીત્યું હતું. વતનમાં જ ત્રણેય ઋતુનો અનુભવ કર્યો હતો. વતનમાં જ તેઓ ખેતરમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીમાં નાહ્યા. વળી આ વતનમાં જ આનંદ કિલોલ કર્યો. અનેક સુખ દુઃખ આવ્યા, જગત આખું ફર્યા, પણ વતન જેવું સુખ તેમને ક્યાંય મળ્યું નહીં. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દેખાઈ રહ્યો છે. પ્રશ્ન ત્રીજો છે, જેમાં 7-8 વાક્યોમાં ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખો. અહીંયા મેં મારો અનુભવ લખ્યો છે. તમારે તમારા બાળપણનો અનુભવ અહીંયા લખવાનો છે. તમે મારા જવાબમાંથી જોઈને પણ લખી શકો છો અને આના આધારે તમારી રીતે જવાબ લખી શકશો.
એનો બીજો પ્રશ્ન જોઈએ કે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. તો જવાબ લખીશું, કાવ્યની પ્રથમ પંક્તિથી જ ગૌરવગાથાની શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય સૃષ્ટિ અવર્ણનીય છે, જે શિયાળામાં તાપણાથી ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને અનેરું જીવન જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત. અને આવી રીતે કવિએ ગુજરાતનું ગૌરવ દર્શાવતી વાતો કાવ્યમાં કરી છે. પ્રશ્ન ચોથો છે, નીચેની કાવ્યપંક્તિ સમજાવો. કાવ્યપંક્તિ છે કે આંખ અમારી ખુલી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વરસેલી. કાવ્યપંક્તિનો અર્થ આપણે લખવાનો છે કે જેવી રીતે બાળક જન્મતાની સાથે જેવી રીતે આંખો ખોલીને ચારે તરફ જુએ છે, તેમ કવિનો જન્મ પણ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો છે અને તેથી જ તેમણે અહીં જ પહેલી પગલી ભરી, અહીં જ એમનું બાળપણ વીત્યું. જેમ વાદળી વરસે અને અનાજ પાકે એમ કવિનું યૌવન પણ અહીંયા જ, એટલે કે એમના વતનમાં જ ખીલ્યું છે. તો આ સાથે જ આ વીડિયો પૂરો થાય છે. હું આશા રાખું છું કે આ નાનકડો વીડિયો તમને ખૂબ જ ઉપયોગી બન્યો હશે. આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી જ્યારે પણ હું નવા વીડિયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો આવજો, ધન્યવાદ.